હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા સ્વાદ સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને બતાવવા જઈ રહી છું ઉનાળામાં તમને ઠંડક આપે એવી ઠંડી ઠંડી આ વાનગી તમને બનાવવાની ખૂબ જ સરળ પડશે. છેલ્લે સુધી મારો વીડિયો જોતા રહેજો. અહીંયા આગળ મેં વાનગી બનાવવા માટે ચોખા લીધા છે. ચોખાને મેં 4થી 5 કલાક પહેલાં પલાળી દીધા હતા. 1 કપ જેટલો અહીંયા આગળ મેં alphanso કેરીનો પલ્પ લીધો છે. મિત્રો, કેરી આવવાની સિઝન ચાલુ થઈ જશે તો તમે ચોક્કસથી આ રેસીપી બનાવીને મહેમાનોને ખુશ કરી દેજો. તો રસ લીધો છે અહીંયા આગળ alphansoનો અને 1 કપ જેટલું ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે. સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવાની છે. તમને જો ખાંડ ઓછી પ્રમાણમાં જોઈતી હોય તો તમે ઓછી પણ એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આગળ ફ્રેગ્રન્સવાળું મિલ્ક લીધું છે. કેસર આની અંદર ઓગાળી લીધું હતું અને ત્યારબાદ ઉપરથી આપણે ગાર્નિશિંગમાં પિસ્તાની કતરણ, બદામની કતરણ કંઈ પણ તમે યુઝ કરી શકો છો. તો ચાલો વાનગીની શરૂઆત કરતાં પહેલાં એક ટીપ પણ આપી દઉં. આ વાનગીમાં જે ચોખાનો ઉપયોગ કર્યો છે, જે આપણે ભાતનો ઉપયોગ કરવાનો નથી બિલકુલ, જે કાચા ચોખા હોય છે તેને પલાળીને જ આપણે ઉપયોગ કરવાનો છે. તો તમારી આ વાનગી એકદમ ખૂબ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ ચોખા જે પલાળ્યા હતા તેને આવી રીતે તમારે દરદરું પીસવાનું છે, એકદમ એકદમ એની પેસ્ટ નથી બનાવવાની. તમે જોઈ શકો છો ચોખાના થોડા દાણા આવી રીતે કણી કણી જેવા તમારા રહેવા જોઈએ. આની અંદર તમારે અડધો કપ જ પાણી ઉમેરીને આ મિક્સરને બનાવવાનું તૈયાર રાખવાનું છે. ત્યારબાદ એક પેનમાં સૌથી પહેલાં આપણે ફૂલ ક્રીમ દૂધને આપણે ગરમ કરવાનું છે. તો ખાસ યાદ રાખવાનું, જ્યારે પણ તમે ફૂલ ક્રીમ દૂધ ઉપયોગ કરતા હોવ તો એની અંદર તમારે કોઈપણ આવી સ્વીટની વાનગી બનાવવી હોય ત્યારે તમે આવું જ દૂધ વાપરશો તો મલાઈની બિલકુલ જરૂર નહીં પડે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો દૂધ આવી રીતે 2 ફ્લેમ આવે ત્યાં સુધી ઉકાળવાનું છે અને સરસ મજાનું ઘાટું થાય તો વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા પણ રહેવાનું છે, જેથી કરીને દૂધ પેનમાં ચોંટવું ના જોઈએ. બરાબર સરસ મજાનો 2 ઉભરા આવી જાય ત્યારબાદ આપણે એની અંદર જે ચોખા પીસેલા હતા તે આપણે ઉમેરવાના છે. તો આવી રીતે ચોખાનું જે મિશ્રણ હોય છે તેને આપણે આ દૂધની અંદર, ઉકાળેલા દૂધની અંદર આપણે એને બરાબર રીતે ઉકાળવાનું છે. તો જેથી કરીને ચોખા જે આપણે કાચા યુઝ કર્યા છે તે બરાબર રીતે સરસ રીતે ફૂલીને દૂધમાં એકદમ મિક્સ થઈ જશે. તો તમને હવે થોડી આઈડિયા આવી ગઈ હશે, દૂધની આપણે અહીંયા આગળ વાનગી બનાવવા જઈ રહ્યા છે. તો સરસ મજાનું આપણે આ ચોખાનું મિશ્રણને લગભગ 15થી 20 મિનિટ સુધી તમારે આ ચોખા નાખ્યા બાદ એને પકવતા વાર લાગશે. તો 10થી 15 મિનિટ સુધી તમારે આવી રીતે એને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ખાસ યાદ રાખવાનું મિત્રો, જ્યારે પણ કોઈ પણ દૂધની આઇટમ આપણે બનાવતા હોઈએ તો ગેસની ફ્લેમ એકદમ ધીમા તાપે જ કરવાની છે. હવે જેમ જેમ આ દૂધ ઉકળતું જશે ચોખાની અંદર, તમે જોઈ શકો છો દૂધ એકદમ ઘટ બનતું જશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે જેમ ખીર બનાવતા હોઈએ છીએ તેમ આ આપણું મિશ્રણ એકદમ આવું ઘટ થતું જશે. એટલે આવી રીતે તમારે કન્ટિન્યુઅસ એને હલાવતા રહેવાનું છે. સરસ મજાના ચોખા ચડી જાય ત્યારબાદ આપણે એની અંદર ખાંડ ઉમેરવાની રહેશે અને ખાંડ તમારી જોઈતી મુજબ જ તમારે આની અંદર ઉમેરવાની છે, કારણ કે તમે જે કેરીનો પલ્પનો એની પર આધાર છે, કારણ કે ઘણીવાર કેરી ખાટી પણ આવતી હોય છે. તો આપણે ખાંડનું પ્રમાણ આપણે કેરીના સ્વાદ અનુસાર જ ઉમેરીશું. અહીંયા આગળ મેં અડધી વાડકી જેટલી ખાંડ ઉમેરી છે. સરસ મજાની ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ મિશ્રણને બરાબર રીતે ઠંડુ પડવા દેવાનું છે, ખાસ યાદ રાખવાનું. દૂધને ઠંડુ પડ્યા બાદ જ આપણે કેરીનો પલ્પ એની અંદર ઉમેરવાનો રહેશે, કારણ કે જ્યારે પણ કોઈ પણ આવી ખટાશવાળી વાનગી અને દૂધ સાથે મિક્સ કરતા હોઈએ આપણે, તો એકદમ ગરમ ગરમ વસ્તુમાં બિલકુલ નહીં ઉમેરવાની, નહીં તો આપણું દહીં જેવું મિશ્રણ બની જશે. તો આ દૂધને એકદમ જ ઠંડુ પાડી દેવાનું છે. તમે ગેસની ફ્લેમ બંધ કરી અને એની અંદર આવી રીતે કેસરવાળું દૂધ જે આપણે બનાવ્યું હતું તે આની અંદર ઉમેરી દઈશું. સરસ મજાની કેસરવાળા દૂધની આની અંદર ફ્રેગ્રન્સ આવી જશે, એટલે એકદમ સરસ આ મિશ્રણનું ટેસ્ટ તૈયાર થઈ જશે. હવે 10થી 15 મિનિટ સુધી તમારે આવી રીતે એને હલાવતા રહેવાનું છે અને સાઈડ બાઉલમાં તમે જો કાઢી અને ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકતા માંગતા હો તો તમે એ પણ કરી શકો છો. તો આ મિશ્રણ જોઈ શકો છો, આટલું થીક રાખવાનું છે, તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તમને હું આ રેસીપીનું નામ કહી દઉં. મેં આજે ચોખાની firni બનાવી છે. મિત્રો, firni તમે બજારમાં તો ખાધી જ હશે, પણ આ રીતે તમે જો ઘરે બનાવશો તો સેમ જ બજાર જેવી ટેસ્ટી બને છે. તો નાના મોટા સૌને આ ભાવશે. એકદમ ઇઝી સરળ આપણી આ સ્વીટ રેસીપી છે, ફટાફટ બની જશે. આ મિશ્રણ ઠંડુ પડી જાય ત્યારબાદ આપણે એને સર્વ કેવી રીતે કરીશું તે બતાવી દઉં. આવી રીતે મેં જે મિશ્રણ તૈયાર થયું હતું એની અંદર એકદમ આવું થીક થઈ જશે, તમે જોઈ શકો છો. તો આવી રીતે એને કપમાં તમારે 2થી 3 ચમચી જેટલું કાઢવાનું રહેશે અને ત્યારબાદ વચ્ચે તમારે કેરીનો રસ ઉમેરવાનો છે. ત્યારબાદ ફરીથી આ મિશ્રણનું તમારે લેયર બનાવવાનું છે. આવી રીતે તમે 2 વખત લેયર બનાવી અને ઉપરથી કેરીનો રસ પાથરી અને ઠંડી ઠંડી firni તમે સર્વ કરી શકો છો.
તો તમને મારી આ રેસીપી કેવી લાગે છે એ ચોક્કસથી લાઇક અને શેર કરજો, કમેન્ટ પણ કરજો. તમને નવી રેસીપી હું અવનવી બતાવતી રહીશ. અને અમારી ચેનલને તમે જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. નવી નવી વાનગીઓ ચોક્કસથી તમને અમારી ચેનલમાં જોવા મળશે. તો આવી રીતે મેં સરસ કેરીનો પલ્પ ઉપર ગાર્નિશ કરી અને પિસ્તાની કતરણ અને તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ્સ હોય તે પણ તમે આની અંદર ઉમેરી શકો છો. તો આ ઠંડી ઠંડી ફિરનીને તમે આ ઉનાળામાં ચોક્કસથી બનાવી અને મહેમાનોને મજા કરાવો. તો ચલો, નવી રેસીપી સાથે ફરીથી હું શ્વેતા મેવાડા આપની રજા લઉં છું. આવજો.